સંઘ પ્રદેશ દમણ દીવની લોકસભાની બેઠક ઉપર ત્રિકોણી જંગ થવાની સંભાવના દેખાઈ રહી છે. ગત 2019 લોકસભાની ચૂંટણી અનુરૂપ આવનારી 2024ની લોકસભાની ચૂંટણી રહેશે તેવા હાલ સમીકરણો જણાઈ રહ્યા છે. ગત 2019 લોકસભાની ચૂંટણીમાં પણ ત્રિકોણી જંગ જામ્યો હતો. આ વખતે પણ 2024 લોકસભાની બેઠકમાં ત્રિકોણી જંગ જામશે તેવી સંભાવના હાલ તો જણાઈ રહી છે. કોંગ્રેસ, ભાજપ અને અપક્ષના ત્રણ ઉમેદવાર મેદાનમાં છે, જેમાં ભાજપના લાલુભાઈ પટેલ, ત્યારબાદ કોંગ્રેસના કેતન પટેલ અને અપક્ષ ઉમેશ પટેલ દાવેદારી નોંધાવે તેવું હાલ જણાઈ રહ્યું છે. જોકે જાણકારોનું માનવું છે કે જેવી રીતે ગત 2019 લોકસભાની બેઠકમાં કોંગ્રેસ અને અપક્ષ બંને ચૂંટણી લડ્યા હોવાથી તેનો ફાયદો ભાજપને થયો હતો, એવી જ રીતે આ વખતે પણ ભાજપને ફાયદો થાય તેવું સમીકરણ જણાઈ રહ્યું છે અને એવી સંભાવનાઓ છે એવું જાણકારો જણાવી રહ્યા છે. દમણ દીવમાં છેલ્લા 15 વર્ષથી ભાજપનું શાસન છે અને ભાજપના સાંસદ લાલુભાઈ પટેલ એ છેલ્લા ત્રણ ટર્મથી સાંસદ રહી ચૂક્યા છે અને ગત 2019 લોકસભાની ચૂંટણીમાં ભાજપના વિરોધી એવા કોંગ્રેસ અને અપક્ષ બંને ચૂંટણી લડ્યા હોવાથી વોટનું વિભાજન થયું હતું અને મતો વિભાજિત થવાથી તેનો લાભ ભાજપને મળ્યો હોવાનું જાણકારો માની રહ્યા છે. આ વખતે પણ સ્થિતિ એવી જ છે. ભાજપના ઉમેદવાર લાલુ પટેલ સામે કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ અને અપક્ષનો ઉમેદવાર ઉમેશ પટેલ મેદાને છે. હજી ઉમેદવારી નોંધાવવાની તારીખની વાર છે. સંભવિત ઉપરોક્ત એવા ત્રણેય ઉમેદવાર ઉમેદવારી નોંધાવી શકે છે, પરંતુ હજી ઉમેદવારી ફોર્મ ભરવાની તારીખ અને ફોર્મને પરત ખેંચવાની તારીખ સુધી કંઈ પણ કહી શકાય તેવું નથી. જો ભાજપ સામે ફક્ત એક જ ઉમેદવાર મેદાને હશે તો ભાજપ અને વિરોધી ઉમેદવાર સાથે સીધો જંગ જામશે તેવું અમુક લોકો માની રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ અને અપક્ષના ઉમેદવાર ઉમેશ પટેલ એકબીજાના સહયોગથી સમર્થન આપ્યા બાદ ફક્ત જો એક જ ઉમેદવાર મેદાને હશે તો ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ સાથે તેમનો સીધો જંગ રહેશે. સંઘ પ્રદેશ દમણમાં બીજા રાજ્યોમાંથી આવેલા લોકોની વસ્તી કુલ 1,32,000 મતદારોમાંથી અંદાજિત એવી 50,000ની વસ્તી છે. આ 50,000 મત જ આખી ચૂંટણીનું સમીકરણ નક્કી કરશે. બીજા રાજ્યોમાંથી આવેલા એવા જે કામદાર વર્ગ છે એ કોના તરફ મત આપે છે તે ચૂંટણીનું પરિણામ નક્કી કરશે. જાણકારોનું માનવું છે કે સ્થાનિક એવા મતદારો એ ત્રણ ભાગની અંદર વહેંચાશે અને બીજા રાજ્યોમાંથી આવેલા મતદારો એ કોને મત આપે છે તેના ઉપર આખું ચૂંટણીનું પરિણામ અને તેના સમીકરણ રહેશે એવું લોકોનું માનવું છે. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.